લાંબા સમય સુધી કમ્પ્યુટર પર કામ કરવાથી, વજન ઊંચું કરવાથી કે પછી એક્સરસાઇઝ કર્યા પછી તમને ક્યારેય તમારા બેકના ઉપરના ભાગમાં કે પછી તમારા નેકમાં અને તમારા શોલ્ડરમાં એટલે કે ખભામાં દુખાવો થાય છે? અને હા, તો તમને ટ્રેપેઝાઇટિસ થયું છે. તો આજના આ વિડીયોમાં આપણે ટ્રેપેઝાઇટિસ વિશે વાત કરીશું. એ શું છે, એ કેવી રીતે થાય છે, એની ટ્રીટમેન્ટ શું છે અને એને ભવિષ્યમાં ફરી થતું કેવી રીતે અટકાવી શકાય. તો આજનો આ વિડીયો બહુ જ હેલ્પફુલ છે, એન્ડ સુધી જરૂરથી જોજો. હેલો એવરીવન, કેમ છો બધા? હું આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. હું છું Doctor Bhavika, ફિઝિકલ થેરાપિસ્ટ, અને હું આપ સૌનું ફરીથી સ્વાગત કરું છું મારી આ ચેનલમાં. અને આજે આપણે વાત કરીશું ટ્રેપેઝાઇટિસ વિશે. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો પહેલા આપણે સમજીએ કે ટ્રેપેઝાઇટિસ શું છે. તો ટ્રેપેઝાઇટિસ એટલે એ ટ્રેપેઝિયસ મસલ્સનું ઇન્ફ્લામેશન, એને ટ્રેપેઝાઇટિસ કહેવાય છે. આ મસલ્સ છે ને એ બહુ મોટો ત્રિકોણાકાર મસલ્સ છે, જે તમારા ગળાથી લઈને તમારા શોલ્ડરના શોલ્ડર સુધી જાય છે અને તમારા બેકમાં મિડલ બેક સુધી જાય છે. એટલે કે જે તમારો શોલ્ડર બ્લેડ મસલ્સ જે છે ત્યાં નીચે પતે ને ત્યાં નીચે સુધી તમારો આખો મસલ્સ જાય છે. આ મસલ્સ બંને બાજુમાં છે, એટલે કે તમારી ડાબી અને જમણી એવી રીતે બંને બાજુમાં છે. પણ જ્યારે તમને દુખાવો થશે તો મોસ્ટલી એ એક બાજુમાં વધારે દુખાવો થઈ શકે છે જ્યાં તમે વધારે યુઝ કરો છો. મોસ્ટલી તમારી ડોમિનન્ટ સાઈડ, કે તમે બધું મોસ્ટલી તમારું કામ તમે જમણી બાજુમાં કરો છો જમણા હાથથી, તો તમને જમણી બાજુમાં એ અફેક્ટ થઈ શકે છે. તો જ્યારે તમે આ ટ્રેપેઝિયસ મસલ્સને લોંગ ટાઈમ સુધી હોલ્ડ કરી રાખો, ટાઈટ કરી રાખો, કે પછી જ્યારે જેમ કે જ્યારે તમે કમ્પ્યુટર પર વર્ક કરો છો ત્યારે શોલ્ડર તમારું કોન્સ્ટન્ટલી આ રીતે ઉપર હોય છે, તો તમે આ મસલ્સને કોન્સ્ટન્ટલી ટાઈટ કરી રાખ્યો. એના પછી જ્યારે તમે વજન ઊંચું કરો છો, તો જ્યારે તમે વજન ઊંચું કરો છો અગેન લોંગ ટાઈમ સુધી તમે આ મસલ્સને ફરી યુઝ કરો, તો જ્યારે આ ટ્રેપેઝિયસ મસલ્સ પર વધારે પડતો લોડ પડે છે, વધારે ભાર પડે છે અને એ બી લાંબા સમય સુધી, ત્યારે આ મસલ્સ પર સોજો આવે છે, એટલે એ ટાઈટ થઈ જાય છે, એમાં સ્પાઝમ થાય છે અને એ ઇન્ફ્લામેશન એટલે કે અગેન સોજો આવે છે. આ મસલ્સ જ્યારે તમે ફીલ કરશો ને એવી કન્ડિશનમાં, તો તમને બહુ ટાઈટ ટાઈટ ફીલ પણ થાય છે, તમને નોડ જેવું પણ ફીલ થશે અને તમે જો થોડું દબાણ આપશો ને તો તમને પેન પણ થાય છે. તો જ્યારે તમને ટ્રેપેઝાઇટિસ થશે ને ત્યારે તમને તમારા ગળાના હલાવાથી કે પછી તમારા શોલ્ડરના મૂવ કરવાથી પણ દુખાવો થઈ શકે છે. તમે નથી તમારું ગળું નેક ફ્રીલી હલાવી શકતા, નથી શોલ્ડર હલાવી શકતા ફ્રીલી, અને તમને તમારા એ સાઈડના ભાગના માથામાં પણ દુખાવો થઈ શકે છે.
તો આના કારણે તમને તમારી ડેઇલી એક્ટિવિટીઝમાં અગેન તકલીફ પડી શકે છે. આ ટ્રેપેઝાઇટિસ છે ને નાઇટ ટાઈમમાં રોંગ પોઝિશનમાં તમારું નેક રાખીને સુવાથી પણ થાય છે. ત્યારે તમે ફીલ કરશો કે જ્યારે તમે સવારે ઉઠો છો ને ત્યારે તમે તમારા નેકના પેઇન સાથે ઉઠો છો કે તમે તમારું નેક આ રીતે મૂવ પણ નથી કરી શકતા, રાઈટ? તમે આવું ફીલ કર્યું હશે. તો આ વિડીયોમાં તમે સમજશો કે ટ્રેપેઝાઇટિસ છે તો એના માટે શું કરવું અને એની બેસ્ટ ટ્રીટમેન્ટ અને કેવી રીતે અટકાવી શકાય. તો ચાલો હવે આપણે જોઈએ ટ્રેપેઝાઇટિસની ટ્રીટમેન્ટ. તો ફર્સ્ટ, જ્યારે ટ્રેપેઝાઇટિસ મેં જેમ કીધું એ ટાઈટ થાય છે, ઇન્ફ્લામેશન થાય છે, રાઈટ? તો આપણે એની ટ્રીટમેન્ટ કરવાની છે. તો જ્યારે ટાઈટ છે એ મસલ્સ, તો એનું રિલીઝ કરવા માટે, ટાઈટનેસને ઓછી કરવા માટે આપણે હોટ પેકને યુઝ કરી શકીએ છીએ. તો ગરમ શેક કરવાથી એ ટાઈટનેસમાં થોડું તમને આરામ મળી શકે છે, એ ટાઈટનેસ થોડી ઓછી થઈ શકે છે. બીજું, તમે એ ભાગમાં મસાજ કરી શકો છો. તો મસાજ કરવાથી પણ એ તમારી ટાઈટનેસ રિલીઝ થશે, તમારા મસલ્સ રિલેક્સ થશે અને તમારો દુખાવો ઓછો થઈ શકે છે. તો તમારે મસલ્સ સોરી મસાજ કરવું એ મસલ્સનું જ્યાં જ્યાં તમને દુખાવો થાય છે ત્યાં આગળ. ત્રીજું તમારી ઇમ્પોર્ટન્ટ છે સ્ટ્રેચિંગ્સ. તો હવે આપણે આ મસલ્સનું સ્ટ્રેચિંગ કરવાનું છે, ટ્રેપેઝિયસ મસલ્સનું સ્ટ્રેચિંગ કરવાનું છે. તો આપણે સ્ટ્રેચિંગ જોઈએ, પછી હું તમને એનું નેક્સ્ટ બતાવીશ. સ્ટ્રેચિંગ કરવાથી તમારા ટાઈટ મસલ્સ અગેન રિલેક્સ થઈ શકે છે, સ્પાઝમ પણ મસલ્સનું ઓછું થઈ શકે છે. હવે મેં જેમ કીધું કે તમારું ટ્રેપેઝિયસ મસલ છે ને નેકથી લઈને શોલ્ડર સુધી જાય છે અને નેકથી લઈને પાછળ બેક સુધી જાય છે. તો આપણે આ ડિફરન્ટ જે મસલ્સના ફાઈબર છે જે ડિફરન્ટ રીતે જાય છે, તો એ બધાનું આપણે સ્ટ્રેચિંગ કરીશું. તો ફર્સ્ટ સ્ટ્રેચિંગ જોઈએ આપણા ટ્રેપેઝિયસ મસલ્સના આ ઉપરવાળા ફાઈબર્સનું. ઓકે, એમાં ત્રણ ફાઈબર્સ હોય છે, અપર, મિડલ એન્ડ લોઅર. તો આપણે ઉપરવાળા ફાઈબર્સનું સ્ટ્રેચિંગ જોઈએ. આ સ્ટ્રેચિંગ તમે બેસીને પણ કરી શકો છો અને ઊભા ઊભા પણ કરી શકો છો. તો હું તમને અત્યારે ઊભા ઊભા બતાવું છું. તો આ સ્ટ્રેચિંગમાં તમારે તમારા જમણા ખભાને નીચે તરફ કરવાનું, જેટલું થાય એટલું તમારાથી, અને પછી તમારા ફેસને ડાબી બાજુમાં તમારે સીધું સીધું લઈ જવાનું. જ્યારે તમે તમારા ફેસને આ રીતે ડાબી બાજુમાં લઈ જશો ત્યારે આ તમારા જે ઉપરના મસલ્સની ફાઈબર્સ છે ને એ તમને ખેંચાશે. તો જ્યારે તમને સ્ટ્રેચિંગ ફીલ થાય ને કે જેટલું તમે જઈ શકો, because તમે જ્યારે વધારે પડતું નીચે જોવા જશો તમને દુખાવો પણ વધારે થઈ શકે છે. તો જેટલું તમારાથી જવાય એટલું તમારું નેકને, મીન્સ તમારા ફેસને આવી રીતે લઈ જવાનું ડાબી બાજુમાં. પછી એ પોઝિશનને પંદરથી વીસ સેકન્ડ સુધી હોલ્ડ કરવાની અને આ રીતે તમારે ત્રણ વખત કરવાનું, એટલે એ થશે તમારા ટ્રેપેઝિયસ મસલ્સના ઉપરવાળા જે ફાઈબર છે એનું સ્ટ્રેચિંગ થશે. જ્યારે તમે આ સ્ટ્રેચિંગ બેસીને કરો ત્યારે સેમ પોઝિશન, બધું સેમ રીતે જ કરવાનું છે, પણ તમે જ્યારે હાથને શોલ્ડરની નીચે રાખવા માટે ટેકો લઈ શકો છો એ ખુરશીને પકડીને, તમે ખુરશીના ભાગને પકડીને તમારા શોલ્ડરની નીચે રાખી શકો છો, તો જેથી તમારું શોલ્ડર ઉપર ના આવી જાય અને તમે અહીંયા ગુડ સ્ટ્રેચ ફીલ કરી શકો. તો આ રીતે બેસીને કરી શકો છો, પણ નેકની મુવમેન્ટ આ રીતે જ થવી જોઈએ.
આ સ્ટ્રેચિંગમાં તમે તમારા ડાબા હાથનો યુઝ પણ કરી શકો છો સ્ટ્રેચીસને મોર આસિસ્ટ કરવા માટે. તો તમે સેમ આ શોલ્ડર નીચે રાખીને તમારા હાથને આ રીતે તમારા માથા ઉપર રાખીને એને પુલ પણ કરી શકો છો, રાઈટ? અને એ પોઝિશનને પંદરથી વીસ સેકન્ડ સુધી હોલ્ડ કરો તો તમે ડાબાના ડાબા હાથનો ઉપયોગ પણ કરી શકો છો સ્ટ્રેચીસ કરવા માટે. હવે બીજું સ્ટ્રેચિંગ બતાવું, જેમાં તમે એ પણ સિટિંગ એટલે કે બેસીને કે ઊભા ઊભા કરી શકો છો. તો આ સ્ટ્રેચિંગમાં તમારે શું કરવાનું છે? તમારા બંને હાથને તમારા માથા ઉપર આ રીતે મૂકવાના છે. ઓકે, તો તમારે આ રીતે બંને ફિંગરને, આંગળીઓને એકબીજા ઉપર કરવાના છે. આ રીતે મૂકો તમારા માથા પાછળ અને પછી મેક શ્યોર તમારું બેક સ્ટ્રેટ હોય. ઓકે, કે તમારે આવી રીતે સ્લાઉચિંગ પોસ્ચર નથી રાખવાનું, બેક સ્ટ્રેટ રાખવાનું છે, ચેસ્ટ તમારી ઓપન હોય એ રીતે. અને પછી ધીરે ધીરે તમારી બંને કોણીને એકબીજા સાથે મળાવો, ભેગી કરો. ઓકે, તો જ્યારે તમે આ રીતે પોઝિશન લેશો ને ત્યારે તમને ફીલ થશે કે તમારા ઉપરના ભાગના, બેકના ઉપરના ભાગમાં તમને ખેંચાતું હોય એવું ફીલ થશે. તો અગેન આ પોઝિશન બી તમે પંદરથી વીસ સેકન્ડ સુધી હોલ્ડ કરો અને ત્રણ વખત કરો, એટલે આ પણ એક ગુડ સ્ટ્રેચિંગ છે તમારા ટ્રેપેઝિયસ મસલ્સનું. અને હવે ત્રીજું સ્ટ્રેચિંગ બતાવું. એમાં તમારે તમારા બંને હાથને આ રીતે પકડવાના છે, આગળ કોણીએથી સીધા રાખીને, અને પછી તમારે ઉપર લઈ જવાના છે. તો આખા ઉપર લઈ જવા તમારે, જેટલા બી તમારાથી જાય એટલા ફૂલ્લી ઉપર લઈ જવા. તો જ્યારે તમે તમારા હાથને આવી રીતે ફૂલ્લી ઉપર લઈ જશો ને ત્યારે તમારા જે બે સ્કેપ્યુલા છે ને પાછળ shoulder blade, like shoulder blade scapula, એ થોડા બહારની બાજુ જશે. બહારની બાજુ જવાથી અને રોટેટ પણ થશે, તો બહારની બાજુ જવાથી અગેન એ તમારા જે તમારા કરોડરજ્જુ અને જે સ્કેપ્યુલાની વચ્ચે જે મસલ્સ ફાઈબર જે છે ટ્રેપેઝિયસની એ ખેંચાશે, તો તમારા બેકમાં તમને ખેંચાતું હોય એવું ફીલ થશે નીચે. આ પોઝિશનને પણ તમારે પંદરથી વીસ સેકન્ડ સુધી હોલ્ડ કરવી અને ત્રણ વખત કરવું, એ પણ ગુડ સ્ટ્રેચિંગ છે. આ તમે દિવાલે સપોર્ટ રાખીને પણ ઊભા રહીને પણ કરી શકો છો. દિવાલે આ રીતે ટેકો રાખીને ઊભા રહો અને પછી તમારા હાથને આખું ઉપર લઈ જાઓ આ રીતે, રાઈટ? તો આ ગુડ સ્ટ્રેચિંગ છે તમારા ટ્રેપેઝિયસ મસલ્સનું. તો ટ્રેપેઝિયસ મસલ્સનું સ્ટ્રેચિંગ તમે બહુ ડિફરન્ટ રીતે કરી શકો છો, પણ મેં તમને આ મેઇન ત્રણ સ્ટ્રેચિંગ બતાવ્યા જે તમે ઇઝીથી કરી શકો છો અને તમને રિલીફ પણ મળશે તમારી ટાઇટનેસમાં, તમારા પેઇનમાં. હવે આપણે જોઈશું સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ. એટલે હવે આપણે મસલ્સને સ્ટ્રેચ કરીને રિલેક્સ તો કર્યા, પણ હવે આપણે મસલ્સને સ્ટ્રોંગ કરવા પડશે, મજબૂત પણ કરવા પડશે, જેથી તમને ઝડપથી આરામ પણ મળે અને ભવિષ્યમાં તમને જલ્દી આ ટ્રેપેઝાઇટિસ થવાના ચાન્સીસ પણ ના રહે.
ફર્સ્ટ સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ છે શોલ્ડર રેઝ, એટલે કે આપણે આપણા શોલ્ડરને આવી રીતે ઊંચા કરવાના છે. ઓકે, તો આ એક્સરસાઇઝ તમે બેસીને પણ કરી શકો છો ને ઊભા ઊભા પણ કરી શકો છો. તો તમારે તમારા ખભાને ઊંચા કરવાના અને પછી એને ત્રણ સેકન્ડ સુધી પકડો, એક, બે, ત્રણ, અને પછી એને નીચે મૂકો. તો તમે જ્યારે ઉપર કર્યું ત્યારે આ મસલ્સને થોડા પકડી રાખ્યા ત્રણ સેકન્ડ સુધી, પછી નીચે કર્યા. તો આ રીતે વારંવાર કરવાથી છે ને એ મસલ્સને સ્ટ્રોંગ કરશે. અગેન મસલ્સની આવી રીતે મુવમેન્ટ કરવાથી બ્લડ સર્ક્યુલેશન પણ વધે છે. તો તમને અગર કંઈ ઇન્જરી હશે, કંઈ અંદર સ્મોલ ફાઈબર ઇન્જરી, એ પણ હીલ થાય છે. પણ અગેન આનું મેઇન ફંક્શન છે તમારા મસલ્સને સ્ટ્રોંગ કરવાનું. તો આવી રીતે તમારે આ એક્સરસાઇઝ છે ને પંદરથી વીસ વખત કરવી, તો તમારને બહુ હેલ્પ કરશે. સેકન્ડ એક્સરસાઇઝ છે શોલ્ડર રિટ્રેક્શન, એટલે કે આપણે આપણા શોલ્ડરને પાછળ લઈ જવાના છે. તો તમારે આ રીતે પણ ઊભું રહેવું, તમારા બંને હાથની કમર પર રાખીને કે તમે સીધા પણ રાખીને ઊભા રહી શકો છો. અને પછી તમારા શોલ્ડરને જ્યારે તમે પાછળ આ રીતે લઈ જશો ત્યારે તમારા જે બે સ્કેપ્યુલર મસલ્સ જે છે એ બંને, સોરી સ્કેપ્યુલા છે, સ્કેપ્યુલા મસલ્સની બંને સ્કેપ્યુલા બંને સ્કેપ્યુલા છે ને એકબીજાની જોડે આવશે, રાઈટ? એટલે એના બંને વચ્ચેના જે મસલ્સ છે એ બંને સ્કેપ્યુલાને જોડે લાવવાનું કામ કરશે. તો એ મસલ્સ અગેન સ્ટ્રોંગ થશે એવી રીતે કરવાથી. તો આ પોઝિશન, અને એને પણ ત્રણ સેકન્ડ સુધી પકડો, એક, બે, ત્રણ, અને પછી રિલેક્સ. જ્યારે તમે તમારા હાથને આવી રીતે કમર પર રાખીને કરો છો ત્યારે પણ બેક, એક, બે, ત્રણ, અને પછી રિલેક્સ. તો આ પણ તમારે પંદરથી વીસ વખત કરવી. પછી નેક્સ્ટ એક્સરસાઇઝ બતાવું એ છે આઇસોમેટ્રિક નેક એક્સટેન્શન. તો આ એક્સરસાઇઝમાં છે ને એ બે તમે બેસીને એવું કરી શકો છો, ઊભા ઊભા કરી શકો છો અને સૂતા સૂતા પણ કરી શકો છો આ એક્સરસાઇઝ. તો હું તમને ઊભા ઊભા બતાવું અત્યારે. તો હું આવી રીતે દિવાલે આ રીતે ઊભી રહી છું, મારી બેકથી સપોર્ટ લઈને દિવાલે ઊભી રહી છું, રાઈટ? પણ તમારે એકદમ સપોર્ટ નથી લેવાનો, થોડું લાઈક થોડા દૂર ઊભું રહેવાનું છે એનાથી, લાઈક હાફ ફીટ જેટલું દૂર દિવાલથી દૂર રહો, તમારું શરીર એટલું દૂર રાખો, અડધા ફીટ જેટલું. અને પછી તમારા ઘરે જો બોલ હોય, સોફ્ટ બોલ આવે છે મોટો, એ હોય તો એ યુઝ કરી શકો છો. હું તમને પીલો મૂકીને બતાવું, તમે પીલો પણ યુઝ કરી શકો છો. તો આ પીલો તમારે આ રીતે મૂકવાનું, જેવી રીતે તમે સૂતા હોય છે ત્યારે તમારા માથા ઉપર કેવી રીતે પીલો મૂકો છો એ રીતે પીલો મૂકવાનો. તો જ્યારે તમે સૂતા હોય ત્યારે પણ તમારા માથા ઉપર પીલો ઓલરેડી હોય જ છે. તો તમારે આ પોઝિશન જોવાની. તો આ રીતે તમારે પીલો મૂકવાનો છે અને પછી મારો જે માથાનો ભાગ છે, મારું ફેસ, એને સીધું પાછળ પુશ કરવાનું છે અને એને ત્રણ સેકન્ડ સુધી પકડો, એક, બે, ત્રણ, અને પછી રિલેક્સ. તમે જોયું કે મેં આમ નથી કર્યું, પુશ કરવાનું, મેં મારું માથું ઉપર નથી કર્યું, મારું માથું સીધું પાછળ જાય છે.
તો આ રીતે એક, બે, ત્રણ. તો આ એક જાતની રેઝિસ્ટન્સ એક્સરસાઇઝ છે કે હું મારા માથાને છે ને તે પાછળ લઈ જાઉં છું, પણ મને પીલો તરફથી રેઝિસ્ટન્સ મળે છે. તો તમારા આ જે નેકના મસલ્સ જે છે અહીંયા એ સ્ટ્રોંગ થાય છે આ એક્સરસાઇઝ કરવાથી. આ એક્સરસાઇઝ બહુ જ હેલ્પફુલ છે, કેમ કે મેં આ ખુદ પણ એક્સપિરિયન્સ કરી છે. જો કે બધી જ એક્સરસાઇઝ મેં એક્સપિરિયન્સ કરી છે મારામાં, કાં તો પછી મેં મારા પેશન્ટ્સમાં પણ. આ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ એક્સરસાઇઝ છે, હેલ્પફુલ છે. જ્યારે તમે સૂતા હોય ત્યારે પણ તમે આ યુઝ કરી શકો છો. સીધા તમે સૂવો છો, તમારા માથા ઉપર પીલો છે અને સૂતા સૂતા તમારા ફેસને નીચે તમારે આવી રીતે ખાલી પુશ કરવાનું છે. ત્રણ સેકન્ડ સુધી પકડો અને રિલેક્સ કરો. પંદરથી વીસ સેકન્ડ કરો, એટલે આ પણ તમારા મસલ્સને સ્ટ્રોંગ કરવામાં હેલ્પ કરશે. અને નેક્સ્ટ હવે એક્સરસાઇઝ છે એ છે શોલ્ડર ગર્ડલનું સર્કલમાં મુવમેન્ટ કરવાનું છે. તો એ પણ તમે આવી રીતે સીધા ઊભા રહીને કે બેસીને પણ કરી શકો છો. તો જ્યારે તમે આવી રીતે ઊભા હોય, તમારા શોલ્ડરને રિલેક્સ રાખો, પહેલા તમારા ખભાને રિલેક્સ રાખો અને પછી ખભાથી આ રીતે આખું ગોળ મુવમેન્ટ કરો, રાઈટ? તો તમે આવી રીતે આ ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ એ રીતે બે રીતે તમે લાઈક દસ દસ એવી રીતે બે વખત, પંદર વીસ વખત તમે બંને રીતે શોલ્ડરની મુવમેન્ટ કરો. તમારા બધા જે મસલ્સ છે, નેકથી લઈને શોલ્ડરના બધા જે સ્કેપ્યુલાના મસલ્સ છે, એ બધા રિલેક્સ થશે આ રીતે મુવમેન્ટ કરવાથી. આના સિવાય તમારા નેકના મસલ્સને રિલેક્સ કરવા માટે તમારે નેકની મુવમેન્ટ કરવી પેઇન ફ્રી રેન્જમાં જેટલી તમારાથી થાય એટલી. તો તમે તમારા નેકને આ રીતે રોટેટ કરી શકો છો, જેમ કે, રાઈટ? તો આ રીતે ડાબી અને જમણી બાજુમાં આવી રીતે રોટેટ કરવાનું. દસ દસ બે વખત કરો, ધીરેથી અને બેસીને કરો. તમારી મુવમેન્ટ છે ને, બધી જ એક્સરસાઇઝ જે મેં બતાવી એ બધી જ સ્ટ્રેચિંગમાં તમારી મુવમેન્ટ એકદમ સ્લો, જેન્ટલ હોવી જોઈએ કે ના કે જર્કી મુવમેન્ટ, because જર્કી મુવમેન્ટ હશે તો એ તમને અગેન બહુ પેઇન કરી શકે છે. તો સ્લો મુવમેન્ટ રાખવાની અને પેઇન ફ્રી રેન્જમાં તમારા નેકને બંને સાઈડમાં રોટેટ કરવું. બીજું તમે નેકનું કરી શકો છો side to side bending, okay? એ પણ તમારાથી જેટલું થાય એટલું સાઈડમાં લઈ જવાનું અને દસ દસના બે સેટ કરવા. અને ત્રીજી નેકની મુવમેન્ટ છે જે તમારે આ રીતે ઉપર નીચે કરવાની છે અને એ બી તમારાથી જેટલી થાય એટલી કરવાની છે. તો આ રીતે ત્રણ રીતે તમારે તમારા નેકની મુવમેન્ટ કરવાની, દસ પંદર, સોરી, પંદરથી વીસ વખત, એટલે કે દસ દસના બે સેટ તમે કરી શકો છો. અને લાસ્ટમાં શોલ્ડરનું મુવમેન્ટ હું બતાવીશ. શોલ્ડરનું સ્ટ્રેચિંગ તો આપણે કર્યું, જ્યારે આ રીતે હાથ ઉપર રાખીને જે કર્યું એ તો સ્ટ્રેચિંગ કર્યું, because એમાં તમે પંદરથી વીસ સેકન્ડ સુધી તમારે હોલ્ડ કરી રાખવાનું છે અને ત્રણ વખત કરવાનું છે. સ્ટ્રેચિંગ કર્યું, પણ હવે છે ને તમે એ મુવમેન્ટ આવી રીતે શોલ્ડર તમારા ઉપર નીચે અગેન અગેન પણ તમે કરો ને તો તમારા મસલ્સ રિલેક્સ થાય છે બ્લડ સર્ક્યુલેશન ઇમ્પ્રુવ થવાથી. તો આ પણ તમારે શોલ્ડરની મુવમેન્ટ ઉપર નીચે એવી પંદર, સોરી, દસ દસના બે સેટ કરવાના. તો આ પણ બહુ હેલ્પફુલ એક્સરસાઇઝ છે તમારા ટ્રેપેઝાઇટિસ માટે.
તો આ છે લાઇટ અને ઇઝી એવી ટ્રેપેઝાઇટિસ માટેની એક્સરસાઇઝીસ, જેમાં આપણે જોયું ટ્રેપેઝાઇટિસ મસલ્સ માટે સ્ટ્રેચિંગ્સ, મસલ્સની સ્ટ્રેન્થ ઇમ્પ્રૂવ કરવા માટે સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ અને અગેન મસલ્સને રિલેક્સ કરવા માટેની રિલેક્સેશન એક્સરસાઇઝ. ત્રણ ડિફરન્ટ રીતે આપણે એક્સરસાઇઝીસ જોઈ. આ બહુ ઇમ્પોર્ટન્ટ એક્સરસાઇઝ છે બિગનર માટે, જેમને બહુ જ વધારે દુખાવો છે. આના સિવાય પણ ઘણી બધી એક્સરસાઇઝ છે જે આપણે ક્યારેક મારા ભવિષ્યના એક વિડીયોમાં આપણે જોઈશું ફરીથી. તો હવે ટ્રેપેઝાઇટિસને વારંવાર થતું કેવી રીતે અટકાવવું, તો આપણે એ જોઈએ. તો તમારે છે ને બહુ ધ્યાન રાખવું કે જ્યારે તમે કમ્પ્યુટર ઉપર વર્ક કરો છો તો તમારું પોસ્ચર બહુ ગુડ હોય, because સ્લાઉચિંગ પોસ્ચર હોય કે પછી તમારું like forward head neck posture હોય, તો એવા ખરાબ પોસ્ચરથી તમારા મસલ્સ ઉપર એક્સ્ટ્રા સ્ટ્રેન આવી શકે છે. અને એમાં પણ ખાસ કરીને જ્યારે તમે એ પોસ્ચર લોંગ ટાઈમ માટે લો છો તો એ તમારા મસલ્સ ઉપર એક્સ્ટ્રા સ્ટ્રેન આવવાથી તમારા મસલ્સમાં સ્પાઝમ, ઇન્ફ્લામેશન થઈ શકે છે. તો તમારું પોસ્ચર કરેક્ટ હોવું જોઈએ. બીજું, કોઈ પણ એક પોઝિશનમાં તમારે છે ને બહુ લાંબા સમય સુધી ના બેસવું, એટલે કે એવરી થર્ટી મિનિટ્સ તમારે છે ને થોડી બે ચાર મિનિટ માટે બ્રેક લઈ લેવી, તમારા મસલ્સને રિલેક્સ કરવા, આંટા મારી લેવા અને ફરી પછી તમે એ પોઝિશનમાં પાછા બેસો. એટલે એક પોઝિશન બહુ લાંબા સમય સુધી ના લેવી. આના સિવાય તમે તમારા મસલ્સને સ્ટ્રોંગ રાખો કે જેથી એ જલ્દીથી સ્પાઝમ ના થઈ જાય, ટાઈટ ના થઈ જાય. અને બીજું, રિપીટેડલી એટલે કે આ મોસ્ટલી તમે કમ્પ્યુટર વર્ક કર્યા પછી કે લાંબા સમય સુધી એક પોઝિશનમાં બેઠા પછી કે પછી જ્યારે તમે વજન ઊંચું કરો છો એના પછી તમારા મસલ્સને સ્ટ્રેચિંગ્સ કરો અને રિલેક્સ કરો, એટલે એ સ્પાઝમ ના થાય ફરી. તો સ્ટ્રેચિંગ અને સ્ટ્રેન્થનિંગ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એ રેગ્યુલરલી કરવાથી તમને ટ્રેપેઝાઇટિસ થવાના ચાન્સીસ નહીં રહે. તો આ છે ટ્રેપેઝાઇટિસની ઇન્ફોર્મેશન, જે બહુ જ પેઇનફુલ હોય છે અને તમને તમારા ડેઇલી એક્ટિવિટીઝમાં પ્રોબ્લેમ્સ પણ થઈ શકે છે, પણ એ પરમિનન્ટ નથી. તમે એને અટકાવી શકો છો અને એની ગુડ ટ્રીટમેન્ટથી તમારા પેઇનથી રિલીફ પણ થઈ શકો છો. તો જો તમને મારો આ વિડીયો હેલ્પફુલ લાગ્યો હોય તો લાઈક કરજો અને જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you મારો આ વિડીયો જોવા માટે અને મળીએ નેક્સ્ટ ટાઈમ એક નવા હેલ્પફુલ વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય અને સી you next time. ત્યાં સુધી હેલ્ધી રહો અને હેલ્ધી જીવો.